નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલી લોકસભા બેઠકના ઉમેદવાર બદલાવવાનો મામલો, ક્લસ્ટર પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને રજૂઆત કર્યા બાદ કાર્યકર્તાઓ વચ્ચે બોલે ભગડાટી, ભાજપમાં જૂથવાદ આવ્યો સામે. અમરેલી લોકસભા બેઠકના ઉમેદવાર બદલાવવાનો મામલો, ક્લસ્ટર પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને રજૂઆત કર્યા બાદ કાર્યકર્તાઓ વચ્ચે બોલી બગડાટી, ભાજપમાં જૂથવાદ આવ્યો સામે. ભાજપના કાર્યકર્તાઓ આવ્યા આમને સામને. સાંસદ નારાયણ કાછડિયા અને ધારાસભ્ય કૌશિક વેકરિયાના સમર્થકો વચ્ચે થઈ બબાલ. ઉમેદવાર બદલવાની માંગ કે અન્ય આર્થિક કારણ અંગે માથાકૂટ થઈ હોવાની માહિતીઓ. ક્લસ્ટર પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને રજૂઆત કરનાર હિરેન વિરડિયા અને તેના મિત્ર પર થયો હુમલો. અમરેલી પાલિકાના સભ્ય સંદીપ માંગરોળિયાએ કર્યો હુમલો. સંદીપ માંગરોળિયા પર હિરેન વિરડિયા અને સાંસદ નારાયણ કાછા કાછડિયા, તેના ભાઈ સહિતના વ્યક્તિઓએ સામો હુમલો કર્યો હોવાનું નિવેદન. બંને અમરેલી સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયા. ભાજપના કાર્યકર્તાઓના ટોળે ટોળા હોસ્પિટલમાં ઉમટ્યા. પોલીસનો કાફલો હોસ્પિટલમાં દોડી આવ્યો. ભાજપના બંને જૂથ વચ્ચે સમાધાનના પ્રયાસો ચાલુ. Reporter Pratapwala, R T V news, Amreli.
બનાવ બન્યો હતો?
મારું નામ સંદીપ માંગરોળિયા છે. હું ભાજપનો નગરપાલિકાનો સદસ્ય છું જયસિંહપરામાંથી. અમે અને અમારા મિત્રો કુંડલા રોડેથી ચાલીને આવતા હતા. વચમાં પાનના ગલે એક ઊભા રહ્યા, જ્યાં અમારી સાથે અમારા મિત્ર ચેતનભાઈ બોદર હતા, જેણે ભાઈ આપણે હિરેનભાઈ વિરડિયા પાસે પૈસા લેવાના છે એટલે એ બાબતની ચર્ચા કરતા હતા કે ભાઈ, તમારે મને પૈસા સોલારમાં આપણે ભાગીદારી હતી, લાખ રૂપિયા તમારે મને દેવા લે. એ બાબતે બંનેને ઝપાઝપી થઈ, જેમાં અમે વચ્ચે બંનેને છોડાવવા ગઈએ ત્યાં પૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયા તેમજ એના ભાઈ અને એના ભત્રીજા દ્વારા એકી સાથે દસ બાર લોકો આવીને અમારા ઉપર હુમલો કરે, જેના કારણે અમને ગંભીર ઇજાઓ થઈ, જે આપ જોઈ શકો.
શું નામ તમારું?
મારું નામ હિરેન વિરડિયા.
શું બનાવ બન્યો હતો?
હું અહીંયા ગલ્લા ઉપર સોડા પીવા ગયો હતો અને સીધા ચાર જણા કારમાં આવ્યા અને સીધો કે તું કેમ કૌશિક વિરોધ કૌશિક વેકરિયાની વિરોધમાં કેમ નિવેદન આપશો એમ કરીને સીધા હથિયાર વડે હુમલો જ કરી દીધો અને મને પકડીને ગાડીમાં અપહરણ કરવાની કોશિશ કરી. હું અહીંયાથી મહા મુશ્કેલીએ નીકળ્યો અને મને અહીં બે ચાર ઘા માર્યા.
શું હથિયાર હતા?
એના હાથમાં કંઈક હતું અને મારો ગળામાં એક ચેન હતો. તમે સીસીટીવી કેમેરામાં જોઈ લીજો. અને એક મારો ફોન લઈ ગયા છે અને મારો ચેન લઈ ગયા છે.
કેટલા જણા હતા?
ચાર જણા હતા.
એક્ઝેક્ટ કઈ જગ્યાએ?
સંદીપ માંગરોળિયા હતો, જે બેંકમાં નોકરી કરે છે.
હા. હા.
અને એની હારે એક કોક કરણ કરીને હતો, ચેતન હતો, ચેતન બોદર.
હા. હા. હા.
અને એક એક જણાને હું નહોતો ઓળખતો. એની હારે ટોટલ ચાર જણા હતા.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
સક્કરગઢ રોડે દેવદૂત પાન પાસે.